નમસ્કાર મિત્રો, એકવાર ફરીવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો જોવાના છે કે top five best trading application કે જેની મદદથી તમે લોકો trading કરી શકો છો અને સારા એવા પૈસા પણ કમાવી શકો છો. રોજના બેથી ત્રણ હજાર રૂપિયા પણ તમે કમાવી શકો છો. તો મિત્રો, વિડીયોને તમે અંત સુધી જોજો અને આપણી ચેનલ પર તમે નવા તો પ્લીઝ મિત્રો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે મિત્રો પ્લે સ્ટોરમાં આવીને અહીં લખી દેવાનું છે સિમ્પલી trading app. Okay, શું લખશું? trading એપ લખીશું આપણે, પછી સર્ચ કરવાનું છે. તો નંબર વન ઉપર મિત્રો મેં જે એપ્લિકેશન રાખેલી છે એનું નામ છે ગ્રો એપ્લિકેશન. ઓકે, તો મિત્રો આ જે એપ્લિકેશન આનો યુઝ હું પણ કરું છું. આમાંથી સારા એવા તમે પ્રોફિટ પણ કરી શકો છો. આના દ્વારા મ્યુચ્યુઅલ ફંડમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો, આઈપીઓમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. આ એક સિક્યોર એપ્લિકેશન છે. ઓકે, તો આના પણ તમે લોકો જોઈ શકો છો કે પચીસ એમબીની સાઇઝ છે અને જે આના ડાઉનલોડર છે પાંચ કરોડ પ્લસ ડાઉનલોડર છે. ઓકે, તો આ પણ એક ટ્રસ્ટેડ એપ્લિકેશન છે, આ તમે ડાઉનલોડ કરી શકો છો. પછી બીજો છે મિત્રો એન્જલ વન. ઓકે, તો આ પણ મિત્રો તમે લોકો જોઈ શકો છો કે મેં હું પણ આનો યુઝ કરું છું. આ પણ એક ટ્રસ્ટેડ એપ્લિકેશન છે. આના દ્વારા પણ તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો અને આ પણ એક ટ્રસ્ટેડ એપ્લિકેશન છે. આના પણ પાંચ કરોડ પ્લસ ડાઉનલોડર છે. ઓકે, તો આ પણ તમે તમારે trading જર્નીને સ્ટાર્ટ કરવા માંગતા હોય તો એન્જલ વન એપ ડાઉનલોડ કરી શકો છો. પછી ત્રણ નંબર ઉપર છે આપણે રાખેલી છે એક ગુરુ ટ્રેડ સેવન. ઓકે, તો આ પણ મિત્રો તમારે trading શીખવી હોય તો આ પણ એક ટ્રસ્ટેડ એપ્લિકેશન છે. આના પણ એક કરોડ પ્લસ ડાઉનલોડર છે અને જે ચૌદ એમબીની સાઇઝ છે. ખાસ મિત્રો તમે આજે ઇન્સ્ટોલ કરી શકો છો. પછી તેવી આપણે ત્રીજા નંબર ઉપર રાખેલી છે અપસ્ટોક્સ એપ્લિકેશન. તો મિત્રો આ પણ એક ટ્રસ્ટેડ એપ્લિકેશન છે. આના પણ ડાઉનલોડર તમે જો એક કરોડ પ્લસ ડાઉનલોડર છે અને એમબી ચાલીસ એમબીની સાઇઝ છે. તો આ પણ મિત્રો આમાંથી પણ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, ડીમેટ એકાઉન્ટ ખોલી શકો છો વગેરે વગેરે બધું જ પણ તમારી જે ઇન્વેસ્ટમેન્ટ જર્નીને આ એપ્લિકેશન દ્વારા પણ તમે સ્ટાર્ટ કરી શકો છો. ઓકે, પછી નંબર પાંચ ઉપર મિત્રો આપણે જે રાખેલી છે એનું નામ છે ફાઈવ પૈસા ડોટ કોમ. મિત્રો આમ હું આનો યુઝ મેં પણ કરેલો છે. આ બહુ મસ્ત એપ્લિકેશન છે. તમારે trading જર્નીને સ્ટાર્ટ કરવી હોય તો ફાઈવ પૈસા જે એપ્લિકેશન છે આ પણ તમે ઇન્સ્ટોલ કરી શકો છો. એક કરોડ પ્લસ આના પણ ડાઉનલોડર છે, તમે જોઈ શકો છો. આ પણ તમે ઇન્સ્ટોલ કરી શકો છો.